આઝાદ ભારતના મુસલમાનોના ગદ્દારો વિશે વધુ એક વિડીયો. કોમના ગદ્દારો વિરુદ્ધ આવો આપણે સહુ એક ઝુંબેશ ઉપાડીએ, એક વિચારવા લાયક મુદ્દા ઉપર વિચાર અને વિમર્શ. પરંતુ સમાજના ગદ્દાર કે જેઓ એક ચહેરા ઉપર નકાબ ઓઢીને અલ્લાહની મિલકિયતને પોતાના બાપ દાદાની મિલકત સમજીને ભોગવી રહેલા હરામખોરો વિરુદ્ધ એક અભિયાન. દરેક ટ્રસ્ટીઓ આવા હોતા નથી. અલ્લાહની મિલકિયતનું સફળતાપૂર્વક આયોજન કરનારા પણ ટ્રસ્ટી અલ્લાહના નેક બંદાઓ, વહીવટકર્તાઓ આજે પણ પૂરી ઈમાનદારી સાથે વહીવટ કરી રહેલા છે. આટલા માટે એવા મુરબ્બી વડીલો વિશે આ વિડીયો નથી. આ વિડીયો વકફની મિલકતના સોદાગરો માટે ખાસ બનાવીને મોકલી રહેલો છું. આશા રાખું છું આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જે કોમની કરોડો અબજો રૂપિયાની કિંમતી જમીનો દરેક શહેરમાં આવેલી છે, એમ છતાં આ કોમ દરેક શહેરમાં કેમ આટલી બધી પાછળ રહી ગયેલ કે તેઓની પાસે નથી કોઈ સારી હોસ્પિટલ, સ્કૂલ, કોલેજ કે પછી હોસ્ટેલની સુવિધા? કરોડો રૂપિયાની મિલકતો અને જમીનો એ પણ અલ્લાહની મિલકિયત. આ સવાલના જવાબમાં એક શાયરની એક શાયરી થોડામાં ઘણું બધું કહી જાય છે. તું ઇધર ઉધર કી ન બાત કર, યે બતા કાફિલા ક્યું લૂટા, મુઝે રહેઝનોં સે ગિલા નહીં, તેરી રહેબરી કા જવાબ દે. આઝાદ ભારતના મુસલમાનોની કરોડો, ખરબો, અરબોની જમીનો કોમના એવા રહેબરોના હાથમાં સરકી ગયેલી છે, જેના દિલ અને દિમાગમાં ગદ્દારીના કીડાઓ ખદબદી રહેલા છે. ખેતીલાયક કિંમતી જમીન હોય કે પછી આમદાની નિભાવ ખર્ચ માટે મસમોટા પ્લોટ હોય, સમાજના ગદ્દારોએ, સમાજના લેભાગુઓએ વકફ બોર્ડને અંધારામાં રાખીને કોઈ પણ જાતની પરવાનગી લીધા વિના પાકી દુકાનો ખડકી દઈને આ મિલકતો પોતાના પૂર્વજોની જાણે કે હોય એ રીતે બારોબાર વહેંચી આપેલી છે. વકફ બોર્ડના જવાબદાર અધિકારીઓ સાથે સાંઠગાંઠ ધરાવતા ટ્રસ્ટીઓ કોમને અંધારામાં રાખીને એશો આરામ કરી રહેલા છે. મુસલમાનોને બધાથી મોટું કોણ નુકસાન કરી રહેલ છે? મુસલમાનોને બધાથી મોટું નુકસાન કોણ કરી રહેલા છે? આ સવાલના જવાબમાં આપ સહુના જવાબ જરૂરથી આપજો. આપ સહુના વિચારો કદાચ કોઈ એક ચોક્કસ પાર્ટી તરફ ઈશારો કરતા હશે, પરંતુ ક્યારેય આપ સહુએ વિચાર કરેલો છે કે મુસલમાનોના હાલના હાલાતના જવાબદાર વકફ માફિયાઓ, કોમના ગદ્દારો, અલ્લાહની મિલકિયતને કોરી ખાનારા, જમીન ઉપર હાલતા ચાલતા કીડાઓ છે?
આ કીડાઓને હરામનું ખાવાનું પસંદ પડી ગયેલું છે. દુનિયાના એશો આરામ માટે હરામનું ખાનારા હરામખોરોએ વકફની મિલકતોના દસ્તાવેજોની સાથે છેડા કરીને આ મિલકતોને બારોબાર વેચી પણ નાખેલી છે. વકફની મિલકત ઉપર તાગડ ધીન્ના કરનારા વકફના સોદાગરોએ પોતાના ઝમીરને પણ મુર્દા કરી નાખેલા છે. પોતાના ઈમાનથી હાથ ધોઈ નાખનારા હરામખોરોની આ નાપાક હરકતોના કારણે આજે મુસલમાનો પાસે કરોડોની મિલકત હોવા છતાં કોમના સર્વાંગી વિકાસ માટે દરવાજા બંધ થઈ ગયેલા છે. નાણાકીય વ્યવહારોના હિસાબ, આવક જાવક રજિસ્ટર સમાજની વચ્ચે આપવામાં આવતા નથી. આવું બધું આપના શહેરમાં, આપના ગામમાં પણ હશે. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. સાથે જ આ મુહિમમાં આવા લોકોને, આવા જે હરામનું ખાવાથી ટેવાયેલા છે જે લોકો, એમને ખુલ્લા પાડવા માટે આપ સૌ પણ સહયોગ આપજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને આપના શહેર મોહલ્લાની અંદર આવી કોઈ મિલકતો લેભાગુ તત્વોએ દસ્તાવેજની સાથે છેડા કરીને જો વહેંચી નાખેલી હોય તો એમને ખુલ્લા પાડવા માટે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, મેસેજ કરજો અથવા મારા મોબાઈલ નંબર 91571 50540 ઉપર પણ આપ સહુ પૂરી માહિતી, પૂરા દસ્તાવેજો જરૂરથી આપજો.